નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, POLICE CONSTABLEની આવનારી પરીક્ષા માટે રવિવારે ગુજરાતના તમામ તૈયારી કરનાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે એટલા માટે ટેલિગ્રામમાં અને એપ્લિકેશનમાં બંને જગ્યાએ પીડીએફ મૂકીએ છીએ. તમે આની પ્રિન્ટ કઢાવી હોય તો પ્રિન્ટ પણ કઢાવી શકો છો. નીતિમત્તા રાખી ત્રણ કલાકનો સમય પસંદ કરી પરીક્ષામાં જે પ્રમાણે પેપર આપતા હો એ જ પ્રમાણે પેપર, ઓએમઆર, ઘૂંટી અને સંપૂર્ણ પૂરું કરવાનું છે. તમારા જેટલા પણ મિત્ર તૈયારી કરતા હોય એ બધાને તમે શેર કરી શકો છો, પ્રિન્ટ કઢાવી શકો છો અને બધા પરીક્ષા આપી શકો છો. પ્રિન્ટ આજે જ કાઢી લેજો. આવતીકાલે આપણે એક સાથે નવથી બારમાં પેપર આપીશું. આવા બીજા દસ પેપર આપણે એપ્લિકેશનમાં મૂકેલા છે. માત્ર દોઢસો રૂપિયામાં તમે રોજ એક એક પેપરની પણ પ્રેક્ટિસ કરશો ને તો દસ દિવસમાં તમારી પાસે બે હજાર પ્રશ્નોનું સમાધાન, સોલ્યુશન આવી ગયું છે, જેમાંથી બેઠા પ્રશ્ન તમને મોટાભાગે પેપરમાં જોવા મળી શકે છે. તો રોજ એક એક કરી અને આજથી જ દસ પેપર પૂરા કરવાનું શરૂ કરી દો. એપ્લિકેશનમાં મૂકેલા છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.